જય માતાજી મિત્રો, સફર બ્લોગમાં તમારું સ્વાગત છે.
હા,
અને મિત્રો આવો, આજે આપણે રાતોરાત ગામડે આવ્યા, તે કેમ આવ્યા આપણે તમને બ્લોગમાં જણાવશું.
આ વાહન તો
તો જો મિત્રો, મારા પાયલબેન,
ગુડ મોર્નિંગ, જય માતાજી. અને આવી ગયા ગામડે.
હા, મહેશ કુમાર,
જય માતાજી મિત્રો.
મહેશ કુમાર બધા રાત રાતોરાત ગાડીમાં બેસી ગયા હતા.
રાતે ખાધું ના ખાધું, છોકરો બીમાર થયો, ગામડે આવવું પડ્યું.
ગામડે આવવું પડે અમારો.
કારણ કે
હા,
હવે બેઠ
હા, ચંગુ મંગુ, આ આ ચંગુ અમાર બીમાર થઈ ગયો હતો.
તો અમારા મિત્રો રાતે રાત બીમાર થઈ ગયો હતો.
આ મારો મા ભાઈ
થાક લાગી છે મારી.
હા,
એક તરફનો શું કહેવાય, જે કહેવાય, આ બીમાર થયો તો મેટર થઈ ગઈ કે
ના, મેટર ના કરે.
તે મિત્રો એને ને એના કમરમાં દુખતું હતું, રાતોરાત ફોન કરતો એટલે મિત્રો રાતો રાત મિત્રો રાતો રાત અમે ગામડે અમદાવાદથી ગાડી સેલ માર્યો, મી બોણી જીજાજી.
ના ના એમ તો ભાઈ ટીટ ટીટ શું થયું પપ્પા બ્લોક
તો રાતો રાત મિત્રો રાતે કેટલા ગા
આપણે રાઈટ અગિયાર વાગે નીકળે તો અગિયાર ને બે,
બા ત્રણ કલાકનો સફર કરે.
તો આપણે
આપણે બે ને સોળે અહીંયા આવી ગયા હતા.
બોલો બેન સોળે
અને ગાઈસ
હા,
તો જબરા આવ્યા આપણે
આજે અમાર
મેં તરત ફોનમાં જોયું હતું. મેં કીધું કેમ આટલા વહેલા તો જબરા આયા. મેં કીધું આપણે તો
તો
અને માર સામાજિક વિજ્ઞાનમાં આવશે સાઠ, માં ભાઈના પચાસ, એટલે એસી માંથી મેં વીસ માર્ક જવા દીધા. હા, સહેલું પેપર હતું.
બરોબર. તો મિત્રો જો ને આપણે ગાડી પાસે માં શિગોતરમાં ફોટો લગાવી દીધો આપણે, સંધાય મારી માં શિગોતર. તો મિત્રો આ માર પાયલ માર મોટું જોવાય ગાડીમાં. તો મિત્રો આ છે બીમાર થઈ ગયો રાતે, તો આપણે ગાય ગા અમદાવાદથી કાધુ નાખત.
અને ગાઈસ આજ લાસ્ટ પેપર હે.
પાના બાના લઈને જો મથા ને
લાસ્ટ પેપર સાથે
હા,
કશું ના થવું જોઈએ.
લાસ્ટ
હા,
અંગ્રેજીનું પટી જા પછી બે દાડા લેસન લેવાનું, ગુરુ કાર્ય લેસન ને.
લાસ્ટ
આ ચેન.
બરાબર. તો મિત્રો બ્લોગ બનાવતા પણ વચમાંથી બ્લોગ બંધ કટ થઈ ગયો હતો, તો ફરીથી આપણે બ્લોકમાં આવી ગયા છે મિત્રો.
કટ થઈ ગયો.
જુઓ, ખબર નહીં હોય વચમાંથી કેમ બંધ થઈ જાય છે.
એટલે
મિત્રો આપણે સાયકલ બી મોબાઈલ જોડે આવી હતી ને કે આપણે લેતા આવ્યા છીએ ગામડે. જો છે ને મરજી પાણી ભરવા જાય જો.
પપ્પા પાણી ભરવા જાય.
અને તમે દેખી રહ્યા છો ગામમાં નજારો બદલાઈ ગયો, બિફોર ને આફ્ટર.
હા, આ કેમેરો ચેક કરવો પડે છે, આવું થાય પહેલાં નથી થતું આ.
હે
હા,
અને તમારે કવર પીળું થઈ ગયું, દેખો
કવર તો હોક થયું.
કવર ચોક થઈ ગયું.
પીળું મારે થવા આવ્યું પાયલું, એ તો બધાને થાય એવું પીળું પીળું.
તો મિત્રો જુઓ આપણી ગાડી છે. તો મિત્રો આવું કામકાજ છે અમારે, રાતો રાત દોડવાનું થાય. હા, મારે બંકો રાતના દોડાવે છે,
આપણે કોઈને મારતા નહીં, નકર આવો ના થાય. મારું પછી તો અમે વાળે છે.
રાતના દોડાવે
એ એ તું તારે બગાડે પછી ધોયો.
કમ એ ખરાબ થઈ જશે, દુખે છે દુખે છે કરીને રાતના દોડાવે મિત્રો.
હારું હારું, એટલે
એવું ચમચમ મારી
અને આ કોઈક સેટ કરવું ભાઈ, આ ના મેળ પડે યાર, આ બંધ ના થઈ જાય.
કરી દઈએ.
હા, ચેક કરવું પડશે.
સેટિંગમાં કઈ થઈ ગયું એવું ના થાય. થાય હું ના થાય કાળિયા થાય રમાઈ થઈ જાય.
સેટિંગ તો પાડતા જ નહીં. કેમેરામાં સેટિંગ કરવું પડે ને.
થાય થાય એ કેમેરામાં જ કોઈક વખો આવ્યો.
એ કેટલા વાગ્યા હવે જઈએ? સોકા જેવું લાગે દે નવું.
આટલી ઉતાવળમાં
આ આ વહેલો વહેલો છે ને ભાઈબંધના ઘરે જતો રહે.
હે
હા હા હું એ ભાઈ
તો આ બાલ કપાવ નહીં મિત્રો, થોડું કેમેરામાં પ્રોબ્લેમ આવી ગઈ છે, તો કે દોઢ મિનિટનો બ્લોગ બને છે ને કટિંગ થઈ જાય છે. તો મિત્રો જુઓ મિત્રો, અપાયેલ હવે લગભગ નહીં થાય, હવે નહીં થાય, સેટિંગ કરી દીધું છે,
હવે નહીં થાય. કીધું સેટિંગમાં જ આવ તમે.
સેટિંગનું સેટિંગ છે.
હવે નહીં થાય, લગભગ નહીં થાય, પછી ખબર નહીં, ચેક કરી જોઈએ. તો મિત્રો જુઓ, આ તમને બીજી વાર બતાવી દઈએ કે આપણું લાભ પાંચમના દિવસે આપણે ગોગા મહારાજના મંદિરનું મુહૂર્ત છે. જો મિત્રો, તો લાભ પાંચમ દાડે આપણો મહારાજ મારા ધણી ગોગાનું મંદિર બનાવવાનું મસ્ત. તો જો મિત્રો, હવે આ બધું ખેતરમાં જે વાયુ છે બધું કટિંગ કરવાનું છે, ઝાર નહીં. તો મિત્રો મારે ચંગુ મંગુ દિવાળી તમારે કપડાં લાવવા નહીં
હમ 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 ખાલી એક જોડે લાવજો, જબો તો પડે નાચવાનું મજા આવશે.
જો ચો નાચવા જાય તો.
દિવાળી દિવાળી આપણે ઓલી દિવાળી મજા આવી ગઈ હતી, બ્લોગ બનાવતા ને ખબર પડતી. સ્પેશિયલ આટલે હે ને ફોડવા માટે વઢાઈએ છીએ અમે
હમ હમ
ખેતરમાં. ના એ હા લે જા, બંધ કરતા જા.
તો દરવાજો બંધ કરજે.
હા હા મને નોકર સમજી રાખ્યું.
આરે આરે આ કર નહીં એ કર.
એ હેડ કરે.
ભાઈ બેન હવે જોઈએ, હવે ના કપાય ખબર પડે. હવે એકનો ઓગણતી થઈ છે, પછી આગળ જોઈએ. હવે તમારા પાયલબેન જો ગામડે વાસણ કરજે. મારો બચ્ચો જુઓ, મારા બચ્ચાને કીધું કે ગામડે તૈયાર થઈ ગયો, રાજી બેસી ગાડીમાં બોલો. તો મારા વાઘ છે બેઠા, જુઓ મોબાઈલ જોવી મારે.
હા,
તો મિત્રો પ્રોબ્લેમ આપણે સોલ્વ કરી દીધી છે.
અને ગાઈસ આપણે એક વસ્તુ બતાવું.
જેમ કે એ પ્રોબ્લેમ એટલા માટે આવતી હતી કે કાલે એક મોબાઈલમાં ઝોલમાલ થઈ ગયો હતો, કે ગમે તે વીડિયો ગમે તે આપણે મોબાઈલ ચાલુ કરીએ એટલે એડ આવી જાય, એડ આવી જાય સેકન્ડ સેકન્ડે.
મેં જોયા જોયા
તો એમાં શું થોડી હળી હોકલા કર્યા હતા, એટલે એમાં એમાં ડખલા વખલ થઈ ગયું.
ઓલું લગાવવાનું કે.
એટલે આ વાત ઉપરથી ખબર પડી કે હળી કરવી નહીં, હળી ના કરવી, જેમ સેમ રહેવા દેવું.
હળી નહીં કરવી.
અને ગાઈસ આ
હા તો મિત્રો જો આ મોરના પીછા છે ને મસ્ત, જો મસ્ત મોરના પીછા ને મિત્રો.
ગાઈસ મહેનતથી વેણ્યા હે. એક તો લેબડે ચડવું પડ્યું એ મને વળી તારી મેં મારી મહેનત નહીં લેવા.
હા બરોબર. તો મિત્રો તો મિત્રો પછી તમને આગળ નેક્સ્ટમાં મળીએ અને આપણી સફર બ્લોગને લાઈક શેર કોમેન્ટ કરજો. મળીએ, જય માતાજી. તો મિત્રો જુઓ પાયલ સાયકલ ચલાવે છે, જુઓ ચલાવે સાયકલ, જો ચલાવે પછી સાયકલ જો લે એ જો
આપણે છોકરાને પણ કેમ ના આવે?
મજા આવી.
હે ટ્યુબલેસ
અસલ કરાય છે આપણે હવે બાપા ને કે બે પેગા વગર નંખાયા નમા ન પૂરો નંખાયા.
અસર કરાવી દીધું.
ટ્યુબલેસ ટાયર કહે છે.
પણ માં તો આપણે છોકરાને બધા હશે ને, હું કહેવા છે કે મને કે તારે શું કહું, બાપો પૈસા કરતો પેલો કાલે શું કહે કે બાપો તો તું થોડા પૈસા હાલે, બાપો પૈસા હાલે, આવું બોલે <laughs> આવું બોલે મારો તો.
અરે
તો મિત્રો પાયલબેન ખાઈ લીધું છે.
અમે લોકો ખાઈ લીધું, બોલો તમારે ખાવાનું નહીં?
તો મિત્રો ગાડી આપણે આવી ગયા છીએ.
હવે મારે કંઈક રોટલી ગાડી ખાવા થઈ ગઈ.
તો મિત્રો જો આપણે ગાડી મૂક્યા પીછા મોરના જો હે ને મસ્ત.
મારે ભૂખલા જેવી કરી
એ ગાડીને કોઈ પીછું અડવું નહીં ભાઈ, નાક દંડ થશે.
કોઈ નહીં અડે.
હા
એમાં શું કરે
ચલો કાલે લેવાઈ જશે.
<laughs>
બોરના
તો મિત્રો જો આ બપોરનો સમય છે, કેવો નજારો છે, વ્યૂ કેવો મસ્ત સવાર છે બપોરનો.
બોલ કોઈ ના કરે. એ મોડો બેસતો હતો એ બધા બોડો છો બાપા, એ મોડમાં બેસતો ને એ બોડો બોડો છો, એની એકલા જ બધી પેચ્યો છે.
હે
બીજા મોડે પણ આવા નથી
બીજે બીજે પાડતો હોય ને પણ જતો હોય એટલે. હા લેવાના જો
જાના કેટલા મસ્ત હે.
લેવાની માં અત્યારે કાપી
આમ રંગ કેવો છે એનો?
પાયલ આમાં એટલે મસ્ત આવે.
રંગ જો જો એનો રંગ કેવો છે,
તો મિત્રો પાયલબેન પીછા લઈને આવી ગયા છે મોરના.
કેટલા બધા હે.
આમથી
તમારા ગામમાં બી કોઈને આવી રીતના
મિત્રો ફરીથી બ્લોગમાં આવી ગયા છે. હું તમને આજે મસ્ત વસ્તુ જગ્યા બતાવું જે મારું બાળપણ, મારું જીવન શરૂઆત હતી. એ પાયલબેન બેઠા પહેલાં, બરાબર.
તાર મમ્મી બધા ભણેલા.
તો મિત્રો આ છે મારા ગામની સ્કૂલ જે હું અહીંયા ભણેલો છું. જુઓ,
પેલી નવી બની પેલી બાજુ.
હા બતાવો તમને મિત્રો, અમારા ગામની સ્કૂલ છે. આ બધા ધોરણમાં હું ભણેલો છું. જુઓ ટોટલી અહીંયા. આ તો હાલ તો બહુ સુધરી જઈએ મિત્રો, ઘણી બધી. એ ટાઈમે તો બહુ સ્કૂલ પેલી હતી. તો મિત્રો આ રહી મારા ગામની છે સ્કૂલ, જે અહીંયા હું ભણેલો છું. જો મારા જીજાજી આવ્યા છે, પાયલ આવી. જો આ ઝાડવાઓ બધા અમારા વખતના છે. જુઓ બધા, આ બધા ઝાડવા અમારા વખતના મિત્રો. આ જો આ છોકરા, અમે આવી ડોલ લઈને ફરતા જુઓ.
હે
હા તો મિત્રો મળીએ આગળ પાછું.
કપડો હવે આવ્યા બેટા. પેલા કપડો.
જય માતા. તો જય માતાજી મિત્રો, વાગી ગયા છે ત્રણ અને પાયલબેન પંચાલ.
ત્રણ વાગે
હવે જઈશું આપણે અમદાવાદ.
અમદાવાદ.
રમેશ કોણ સાયકલ ચેક કરી દીધી, બરાબર.
અંદર હેડો.
હવે જઈએ મેં અમદાવાદ. તો મિત્રો આ બ્લોગને કરીએ છીએ એન્ડ. તો આવો સફર બ્લોગને લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો અને તમારા થારું સપોર્ટ કરજો. તો મિત્રો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી સૌને જય માતા.